ભાવનગરના વરતેજમાં ગેરકાયદે બાયોડીઝલ પૂરતા ત્રણ શખ્સો ઝડપાયા છે અને પોલીસે દરોડો પાડી છસો સાહીઠ લીટર બાયોડીઝલ જપ્ત કર્યું છે. પેટ્રોલ પંપની પાછળ ખુલ્લી જગ્યામાંથી બાયોડીઝલ પકડાયું છે. આરોપીઓ બેરલમાંથી નોઝલ વડે વાહનોમાં બાયોડીઝલ ભરતા હતા. તો પોલીસે ટ્રક સહિત કુલ પંદર લાખથી વધુનો માલ જપ્ત કર્યો છે. વરતેજ પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા નીતિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નીતિન, વરતેજમાં ગેરકાયદે બાયોડીઝલ પૂરતા ત્રણ શખ્સો ઝડપાયા, શું કાર્યવાહી નીતિન?
જી, ચોક્કસ જણાવી દઉં, ભાવનગર શહેરના વરતેજ નજીક એક ગેરકાયદેસર રીતે બાયોડીઝલ વેચાતો હોય એ પ્રકારની ઘટના પોલીસ પાસે આવી હતી. આ સમગ્ર ઘટનાને પોલીસે ગત મોડી રાત્રે દરોડો પાડ્યો હતો. ત્યાંથી એક ટ્રક અને બાયોડીઝલ ભરેલા જે બેરલ હોય છે એ બધું જપ્ત કરવામાં આવ્યું છે. અંદાજિત પંદર લાખ રૂપિયાથી વધુનો માલ છે એ વરતેજ પોલીસે કબજે લીધો છે. આ ઉપરાંત આરોપીઓની પણ પોલીસે ધરપકડ કરી છે કે જે લોકો બાયોડીઝલ છે એ મોટર દ્વારા ખેંચીને વેચતા હતા, આ તમામની ધરપકડ કરવામાં આવી છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે ભાવનગર શહેર અને જિલ્લાની આસપાસના જે નાના ગામડાઓ છે ત્યાં ગેરકાયદેસર રીતે બાયોડીઝલનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે. તેમ છતાં પુરવઠા વિભાગ અને પોલીસ વિભાગ ક્યારેક ક્યારેક રેડ કરતું હોય છે અને આ પ્રકારના કિસ્સાઓ સામે આવતા હોય છે. જી.
જી બિલકુલ નીતિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ભાવનગરમાં